પચીસના રોજ મારા ભાઈએ સુસાઇડ કર્યું હતું. સુસાઇડની અંદર છે ને ધારાસભ્યના ભત્રીજા નીલ ઠાકર અને સહિત અન્ય પાંચ વ્યક્તિઓના નામ પણ સામેલ છે. તેમ છતાં આજે પંચોતેર દિવસ થઈ ગયા, કોઈ આરોપીઓની ધરપકડ થઈ નથી. અમે ઘણી બધી જગ્યાએ અરજીઓ કરી છે, રાજ્યપાલ લેવલથી લઈને મુખ્યમંત્રી, મંત્રી સાહેબને. અમને અમારી ખાલી અરજીનો અરજી જ પડે છે, અરજીનો નંબર જ પડે છે. હજુ અમને કોઈ પણ એક પણ આરોપીઓની ધરપકડ થઈ નથી. છેલ્લે અમે કંટાળીને અત્યારે સીપી સાહેબ, કમિશનર સાહેબની ઓફિસે આવ્યા છે અને આ આંદોલન માટે ત્રણ દિવસની અંદર સાહેબે કીધું છે, ત્રણ દિવસની અંદર આરોપીઓની ધરપકડ નહીં થાય તો અમે વાસણા પોલીસ સ્ટેશને જઈને આંદોલન કરીશું, ત્યાં ઉપવાસ ઉપર બેસીશું જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી.
દ્વારકાના રૂપેણ બંદરમાં શંકાસ્પદ ગૌમાંસના રેકેટનો પર્દાફાશ થયો છે. પચાસ કિલો શંકાસ્પદ માંસ સાથે ત્રણ આરોપીની ધરપકડ. શાંતિનગર દાતારી ચોકમાં રહેણાંક મકાનમાં પોલીસના દરોડા. માતા સલમાબેન અને પુત્ર વસીમ ભાડેલા ઝડપાયા છે. ખંભાળિયાનો સપ્લાયર જાવેદ પણ પોલીસ સકંજામાં. પોલીસે માંસના સેમ્પલ મેળવી એફએસએલ તપાસ અર્થે મોકલ્યા. બીએનએસની કલમ ત્રણસો પચીસ અને પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો દાખલ. ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાના આહવાન વચ્ચે આવી ઘટનાઓથી ગૌપ્રેમીઓમાં રોષ વ્યાપી ગયો છે. રેકેટમાં અન્ય લોકોની સંડોવણી અંગે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા.
उस गौमाता की रक्षा के लिए सभी हिंदुओं को मिलकर के प्रयास करना चाहिए और दलगत राजनीति से ऊपर उठकर के गौ माता के संबंध में एक होना चाहिए। भले कोई किसी पार्टी में रहे, हमें इससे कोई मतलब नहीं है कि कौन किस पार्टी में है। यदि वो हिंदू है तो गौ माता के लिए पार्टी के एजेंडा को छोड़कर गौ माता की रक्षा का प्रयास करना चाहिए। इसलिए हम लोगों की मांग है, चारों शंकराचार्यों की ये मांग है कि गौ माता को राष्ट्रमाता घोषित किया जाए। और चारों शंकराचार्य की मांग है, मतलब पूरे हिंदुओं की मांग है।
આખું દ્વારકા એટલે ભગવાનનું પરિસર કહેવાય, અને એમાં જ્યારે ગૌમાંસ નીકળે, આ તમામ હિન્દુઓ માટે આ વાત તમામને ધ્યાને લેવા જેવી છે. હવે પચાસ કિલો જેટલું ગૌમાંસ પકડાયું હોય તો પ્રશાસન, સરકાર અને તમામને અને તમામને મારી વિનંતી કે એની એવી સજા થવી જોઈએ કે હિન્દુસ્તાનના ખૂણે આવું કૃત્ય કરતા પહેલા માણસ સાત વખત વિચાર કરે, એવી સજા એને થવી જોઈએ. એક દાખલો બેસે એવી સજા થવી જોઈએ કે સજા પહેલા ભવિષ્યમાં આવી સજાની કોઈ અપેક્ષા રાખે નહીં અને ભૂતકાળમાં થઈ ન હોય આવી સજા એને થવી જોઈએ.